ahmedabadની ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈ મોટો ખુલાસો થયો છે. મળતા અહેવાલ મુજબ કડીના બે નહીં પણ કુલ પાંચ લોકોના મોત થયા છે. મહેસાણા આરોગ્ય વિભાગની તપાસમાં હકીકત સામે આવી છે. કડીના ખાવડમાં કરાયેલા કેમ્પ દરમિયાન એક વ્યક્તિનું મોત થયું હતું. કડીના વાઘરોડા ગામના લાભાર્થીનું સત્તર ઓક્ટોબરના રોજ મોત થયું હતું. વિનાયકપુરાના ગામમાં લાભાર્થીનું પણ મોત થયું હતું. બોરીસણા ગામના બે લાભાર્થી મળી કુલ પાંચ લાભાર્થીના મોત થયા હતા. આરોગ્ય વિભાગની ટીમ સ્ટેન્ડ મૂકવા અને દર્દીઓને મેડિકલ તપાસ કરશે અને હાલમાં ખ્યાતિ હોસ્પિટલ દ્વારા થયેલ કેમ્પ અને લાભાર્થીની વિગતો એકત્ર થઈ રહી છે.
ખ્યાતિ હોસ્પિટલનો જે બનાવ બન્યો ત્યારબાદ જે બે મૃત્યુ બોરીસણા ગામના થયેલા અને જે લાભાર્થીઓ માટે એમણે કેમ્પ કરેલા અને અમારી આરોગ્યની ટીમ સતત ઘણા લાંબા સમયથી, ઘણા દિવસોથી ફિલ્ડમાં ફરે છે અને અમે લોકોએ એક ડેટા તૈયાર કરાયો છે અને એ ડેટા મુજબ બોરીસણા ગામના જે આપણા બે લાભાર્થીનું મૃત્યુ થયું, મહેશભાઈ બારોટ અને નારાયણભાઈ શર્મા, એ સિવાય બે હજાર ત્રેવીસમાં પણ એક લાભાર્થી ત્રેવીસ ત્રણ બે હજાર ત્રેવીસના દિવસે પણ જ્યારે એમણે કેમ્પ કર્યો હતો ત્યારે પણ જે લાભાર્થી જે છે એ લાભાર્થીને ખાવડ ગામના હતા, ચાવડાવાસના, એમનું પણ મોતના ડિટેલ્સ અમારી પાસે જસ્ટ આવી છે. સાથે સાથે વાદરોડા ગામ, તો વાદરોડા ગામની અંદર પણ જે લાભાર્થી હતા એ વાદરોડા ગામના લાભાર્થી ઠાકોરવાસના લાભાર્થી છે અને ઠાકોરવાસના લાભાર્થીને પણ સત્તર દસના રોજ, તેર દસના રોજ કેમ્પ થયો અને તેમનું મરણ પંદર દસના રોજ થયું. સાથે સાથે બીજા એક લાભાર્થી છે પટેલવાસ વિનાયકપુરા, અને આ લાભાર્થીનું પણ ખ્યાતિ હોસ્પિટલના કેમ્પમાં જ છ દસના રોજ એ કેમ્પમાં એ લાભાર્થીને તપાસવામાં આવ્યા અને ત્યારબાદ જે આ લાભાર્થીનું મરણ ચાર અગિયારના રોજ એટલે ધનતેરસના દિવસે આ લાભાર્થીનું મોત થયું છે. હવે આના માટેનું જે ડિટેલ રિપોર્ટ્સ જે છે તાલુકા આરોગ્ય કચેરી મારફતે મેં મંગાવ્યો અને આની અંદર જે ડિટેલ્સ છે એ ડિટેલ્સ મુજબ દરેકે દરેક કેસની કેસ ટુ કેસ અમે નક્કી કરેલું એ પ્રમાણે એમાંના ડેટા અમને મળ્યા છે. અને બાકીની જે વાત રહી, હજુ પણ અમારી જે આરોગ્યની ટીમ છે જે લાભાર્થીઓના એન્જિયો ગ્રાફી થઈ છે અને જે લાભાર્થીઓના સ્ટેન્ટ રખાયા છે, તમામે તમામ લાભાર્થીઓમાં ખાસ કરીને બોરીસણાના લાભાર્થીઓના અમારા મેડિકલની ટીમ એમના ઘરે જઈ અને એમની મેડિકલ તપાસણી પણ હાલમાં કરે છે અને એમને કોઈ પણ જાતની તકલીફ ન થાય એ માટેની પણ એમને સલાહ સૂચન અથવા તો જો આવી કોઈ તકલીફ થાય તો તાત્કાલિક સારી હોસ્પિટલ અથવા તો યુએન મહેતા જેવી હોસ્પિટલમાં એમને પહોંચવું એવી પણ સલાહ આપવામાં આવે છે.